નમસ્કાર મિત્રો, આજે આપણે એવી શક્તિ વિશે વાત કરીશું જેના ઉપયોગથી આપણા જીવનમાં કોઈ બી ડ્રીમ, કોઈ બી આપણું જે લક્ષ્ય છે એ પ્રાપ્ત કરી શકીએ છીએ. ગોલ્સ તો જીવનમાં બધા બનાવી લે છે, જેમ કે કોઈને ટીચર બનવું છે, કોઈને આર્મીમાં જવું છે, કોઈને કોઈ અન્ય ફિલ્ડમાં જવું છે. બધા રાતોરાત વિચારી તો લે છે, પરંતુ એ બનવા માટે તમારે સેલ્ફ ડિસિપ્લિન ખૂબ જરૂરી છે. સેલ્ફ ડિસિપ્લિન એટલે કે રોજ તમારે જો આર્મીમાં જવું તો રોજ સવારે ઉઠીને રનિંગ કરવું, વર્કઆઉટ કરવું, રેગ્યુલર, એક બે દિવસ નહીં પરંતુ રોજ કન્ટિન્યુ રોજ તમારે એના ઉપર કામ કરવું પડે તો જ તમારાથી એ પ્રાપ્ત કરી શકે. તમે 2 દાડા કરો, 3 દિવસ કરો, પછી કે મારે નથી જવું, તો એનાથી તમે લક્ષ્ય સુધી પહોંચી નહીં શકો. જીવનમાં સફળ થવું હોય તો તમારે સેલ્ફ ડિસિપ્લિન બહુ ખૂબ ઉપયોગી છે. સેલ્ફ ડિસિપ્લિનના આધારે તમે જીવનમાં કોઈ બી વસ્તુ પ્રાપ્ત કરી શકો છો. કોઈ બી એટલે ગમે તે જે બનવું એ બની શકો છો, કોઈ પણ પ્રાપ્ત કરી શકો છો. સેલ્ફ ડિસિપ્લિન એ જીવનમાં તમને ખૂબ ઉપયોગી છે, એના આધારે જ તમે સક્સેસ થઈ શકો.